કાકા, વિવમ તો શમું તો કોઈ હમું આવ્યું નહીં. હવે આપણે જ નહીં જવું પડશે પૈણા તો પાછું કે એમને સારવાર નહીં.
આથી અહીંયા જતા રહે, કાલે ગાડી બોલાવવાની વહેલા જતા રહે. વરઘોડું વરઘોડું આવવાનું કોઈ કરવું જ નહીં.
હેડો. લે, વરઘોડાનું થોડું ચાલે, વરઘોડાનું ના ચાલે મારે.
આ વરહાદ સડ્યા જો.
ઈ તો સડે, આપણે શું કામ છે? સડવો જ સડે ને કોઈ ને આપણે વરઘોડું કરવાનું.
અલ્યા ઘોડી લપસી જાય પડે તું.
કોડી ના લબકવું હોય કે તો ના લબક હોય, આપણે વરઘોડું કરવાનું.
અલ્યા અરે પડશે.
શું પડશે? હું પડ્યું કે મારે વરઘોડું કરવાનું છે. તો ડીજે તો ઉપાડીને લાવશે બધા.
આ ડીજી ચીપ ચીપ હેડ છે. અલ્યા ગારામ ના હેડે.
એ તો ઉપાડીને કભે કરશે. પેલા ગોળ મૂઠો ગોળ મૂઠો રહ્યો ચમનો છે,
અલ્યા ડીજી ઉપાડી કોઈ ને.
એ તો આપણે ઉપાડશે. કોઈ નહીં કરી એવું કરવું છે કે આપણે તો
એ ડીજી બીજી નહીં લાવો ને કોળીએ નહીં લાવે ને એમને એમ જતા રહે.
જે એમને કોઈએ ના થાય. મારે તો જોવે વરઘોડું મોટો પડવાનો નહીં. ચાલુ.
વરસાદ મારો બડો જબર તાલ બગાડે એમ છે. બે દાડથી રહેતો જ નહીં. આ સોન બીજલા વરઘોડું કરવાનું છે, હવે કરશે તા શું? સોનજી,
હો આવરા.
વરસાદ મારો બેડો કોઈ આમ કીધું આ ગીગલા એટલા બીજી પડ્યા છે શું?
એટલે બેહવાડે
ચમના તેમાંથી આવતા નહીં.
લે પણ આ વરસાદ દુખે હશે રહેત નહીં, શું કરે કુલદીપ?
પરેશજી એ ચોક જ્યાં છે, પેલો મગનો શીખ્યો છે અને તમે હવે આ છો ને હવે કે વરઘોડા વગર ચાલે ના.
હા, લે પણ વરઘોડો તો હવે મારા છો તાલ આવે આ વરસાદનો.
પણ આ જોજો ચેવો સડ્યો છે.
બધું આવે.
તારા આ કેવું સડી રહ્યું છે ને
એ તો પેલું પાકિસ્તાનનું ઇન્ડિયાનું યુદ્ધ ચાલશે તેમાં એ આમ ફૂલ ચડાવે છે.
ફોન ચડાવે, પણ હવે વરઘોડી વરસાદનું ચમ કે થાય એમ કહું છું.
હવે એક વાળા ભારત પાકિસ્તાનના યુદ્ધ ચાલુ છે,
થાય
હા,
એક વાળા વરસાદ, એક વાળા રાતના બ્લેક આઉટ આલે છે એટલે અંધારું થઈ જાય.
એક વાળો વરસાદ વાત સાચી છે.
હવે આ ના કે મારે વરઘોડું કરવું છે.
પાછો હાથ લઈને બેઠો છે.
હવે લાઈટ જાતી રહે હમણાં ફોજની.
વરઘોડો બરઘોડો કોઈ કરવા નહીં.
તારે અલ્યા ઘોડી લબખે તો આવવાની.
ના ચાલે,
હમ
કોઈ ના લપકે, તમારે લપકે
અને એટલો ભમરાળો છે, સમૂહ કન્યા ના આવી લ્યો, નકા પટી ગયો તમારે ડખાત નકા.
પટી પટી ગયો, વાત સાચી છે.
એને સમૂહમાં કન્યા ના આવી કે હું સમૂહ ના આવું.
સમુદ્ર સમુદ્ર પણ વરસાદે ફેર લોસા મારે એટલો ભમરાળો.
ઓવે આ કન્યા એટલી ઊંધી છે ઓના જેવી જ કે હું ના આવું સમૂહ.
જાતા નહીં. પણ હું
સારું,
અરે ટ્રેક્ટર ને તો બધું આપવા માંડ્યું છે હવે ને.
અને આ બીજું વરઘોડો બરઘોડો કોઈ કરવો નહીં, ટ્રેક્ટરમાં લઈને જતા જ રહેવાને.
હા તમે એમ કહું છું કે વહેલી તો દોડશે પરી રવા દે,
હા હા, કંઠિયાવાળી સિસ્ટમ કરો ભાઈ.
પણ મને આટલી લીધી છે.
ના, મારે તો વરઘોડું કરવું છે.
શું કરશે હવે?
હવે તારે મંગળને બધા આવે એટલે કોઈક ડિઝાઇન કાઢે.
જા તું મગનાઈને હાથતા હે
હા,
હાથ દાવ શું કહું
કે હાદે મારા કોઈ એમ કહે જા
નાખું તો
તો બેઠો હશે એકલો કે.
એમ નહીં, એમ તો કહું.
આ મારા કાકા વળી મગના હાથે પડે. આ મગનાને તો હા પડે એવું તો હોય આળો પડ્યો છે, ચેવડો ચેવડો આળો છે. જો આ ચેવું પડ્યું છે હોય પણ ગોળ મુઠા
લે આ ચિયો છે?
મગના, આ મગના ભા મારા કાકા હાથવા મિલ્યો છે.
શું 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 કામ છે?
મને શી ખબર?
એટલે તમારે હાથું પેલું વિવાનું ચમ શું?
તો તાકવા જાઓ તમે તો.
એટલે આવું છું પણ મારે કોમ હતું. અને ઘોડીનું કહેવા જો તમે ઘોડી આવવાની છે ને?
આ વસમાં આ બધું વસમાં બોજુ કોડી શું આવે? પેલા ના પાડે રાતે મારા કાકોની.
શું કોણ ના પાડે? પણ આવવાની ઘોડીનું વરઘોડો કેમ કેમ કરવો?
કેમ કોડીનું ક્યાં કરવું છે? મારું કરવું છે.
એટલે ઘોડી વાળો મારો બેટો ફરી ગયો છે, શું કરશે?
ના, કોડી ગમે તે કરજો, કોડી ગમે તે કરજો, નકર પાછો મગના
સાચી વાત છે કે ઘોડીનો મેળ આવે એમ નહીં.
ગોળ મોટા ગમે એ કરવું પડશે.
એટલે કોક લપસી છે ઘોડી, આજે પગે વાજુ છે ઘોડીને, આજે ઘોડી આવે એમ નહીં.
એ તો લબખા આપણે લબખાડ, આપણે લબખાડશે, આપણે લબખાડશે, એમ ના ચાલે.
શોભનજીએ મને કીધું કે ઘોડીનું કરજો, પણ જે ઘોડીનું કર્યું હતું ને એ ઘોડીને મેળ આવ્યો નહીં. કોક લપસી હતી કે આજે પગે વાજ્યું છે.
હાર મગના હેડતે તો અમારે તું કોઈ નહીં પેલું કરે
એટલે આ તો માં થોડીક લાઈટ ફિટિંગ કરતો હતો પણ કોઈ મેળ નહીં આપવાની.
તો ફિટિંગ જ
લે તાર હું આવું. અને તને કોઈ સંસ્કાર જ આલ્યા નહીં. હા, ઓલ્ડ મગજનો ને ઓલ્ડ મગજનો છે તારે.
ગોળ મોટા સંસ્કારની વાત ને મારે મોહે પાછો હેડ
હમણાં એક મેલો છું તારે. હેડ કોઈ ઘોડીનો ઠા પડે તો દાદીઓ અથવા કળ કર્યા વગર આમાં હેડ.
મગના તેમાં.
તારે શું?
અને આ આળો હાપ રે એવડો આળો થવો તારે.
એટલે તમે બાલા રાખ્યો હે તારે
આમાં બલા કે આળો આળો કેવું છે
આણાના ઉડી આવો રાખો તમે, કળ કરતા નહીં પાછા તેમાં.
ગોળ મોટા.
જો કેનો કમણે એક મેલો છો હમણે.
મારા કાકા કીધા છે પાછું.
હા, તાર કાકાને કીધા જો કે ઘોડા એક એક બધા પાકિસ્તાને કેવું કર્યું છે,
ચાલુ.
શું કર્યું છે
આના વરસાદ કોઈ હુજવા દેતો નહીં ને એક બાજુ તમે વરઘોડા કાઢવા છે ના કાઢવા છે ને, એટલે આવાના વરસાદ વરઘોડા કાઢવા દે છે.
આજ? હું શું કરું? હું કૂદવા તું કાણો કાણો બોલજી મન મગના ગારામ નો છો હમણાં તારનો મગના તેમાં કા કા પાણાવતા નહીં એક તો જો કા.
હમણાં રાતો રોડ કઈ નાખ્યું હમણે. જો કા ભણવું છે, આ વરસાદ કોઈ ભણવા દે એવો છે? જો દે આ
ઓવે હું આવું, હું આવું જ જોતા ખેલ
હા રજા હેડ
તો ના પાછો.
હેડ જો. એટલે શોભનજી કેમ છો?
આવો
હાઉ હાઉ
બેસજો.
મગને શું કરતા હતા વાર કરી.
કેમ છો?
હવે આ વરસાદ સડે પરો છે અને આ મને વરઘોડાની પડી છે.
ઓવે એટલે આ વરઘોડું એમ નહીં મેળાવે એમ ઓમે ઘોડી વાળો ના પાડે છે.
એમ મોયેલે ના પાડતો તો કીધું કોળી લપસી દે વરસાદની
ઓવે હા
વાત સાચી છે.
અને નહીં કરવું, અને એમને વહેલા જોન જોડીને જતા રહે.
હા ઘોડી વાળા શું કીધું ખબર? એ ચોક જો તો કે આજ મારી બેટી ઘોડી લપસી છે,
હા,
હા હા હા
આજ ઘોડીને પગે વાગ્યું છે.
ઓને અમે એમ થાય છે શમુમ કર્યા નહીં વિઘને વિઘન એટલે ઘોડી લબકી.
ઓવે જન્મ તો વિઘન આવ્યો તો,
આરો છે જ એવો.
અને આ પાકિસ્તાન વાળાને વિઘન કર્યું છે.
જોજો આ વના વિઘન તો એ વરઘોડું નીકળ્યું.
તારે લાઈટો પાછી ચાલુ નહીં રાખવાની.
રાતનું બ્લેક આઉટ આલે છે.
ઉવે તારે
વાત આવી છે.
અરે હવે શું કરશે?
હવે હેડો તાર જ પેલે શું કરો તાર વરઘોડાનો રદ રાખો.
હું બંધ રાખો,
હા હા,
વહેલા જોન જોડીને જતા રહ્યા.
હા, ચાલે ચાલે.
વેલા જોન જોડીને જતા રહ્યા. અને પેલે દાહા આપણે
પણ અરે નહોતું કરશે, વરઘોડાને બંધ રાખશે તો.
મંડપ પેલું થોડોક છે ને એ બોધવા ના પાડે હેડો.
હા, અમે વરસાદ હવે આ ધોપલા ઊભા છે જતા છો ઊભા, કાલ બોધાવરાવશે.
હા હા, કાલ બોધવરાવે ને જઈ ના પાડે.
હા, ચાલે ચાલે.
તારે બીજું શું કરે?
હા,
તાર હવે શું કરશે કહો? આ વરસાદ તો કોઈ ઉદવાલે એમ જ નહીં.
હેડો તાર વાત હાચી હોય, કોક તો કરવું પડશે તાર.
જમણવારે કેન્સલ કરશે પરો
તો એ તો એ જ થાય કે
તો હાથ આવશે તો એમ જ દાવાનું છે તારે વચ્ચે વધો આવો.
આજ તો,
એમ જ કરો. પેલા ચો જમણવાર હતા લ્યા,
એટલો ખર્ચો તો ઓછો.
ચાલે ચાલે.
તારે બસી જાય. અમે બેલકારે બગાડ્યું તું.
હમ
હા, અને આ બગાડશે.
હા
અને હવે રોજી લો હું બગડ્યા એના કરતા આપણે જે વસ્તુ લાવી પાછી હાલો પડી.
હવ
હા,
હા,
હવ એમ કરે હેડો તાર.
તારે
તો કેટલો આ તો વધો ને બોધો કેવું આવે છે.
વાત સાચી છે.
આ જો તું કાળું ભટ્ટ સડ્યું છે.
હા,
કાળું ભટ્ટ થડ્યું છે ને.
મને તો કોઈ મૂડ જ નહીં રહ્યું ઈવાનું.
એટલે પણ શું આ મૂડ રે, આ મારો મોટો ખર્ચો ફેલ કાઢે એવું છે ને.
અને એક વાળા હાર્યો લોહી પી જાય છે.
તારે શું કરવું છે?
એક વાર વાર હાથ લોહી પીવે, એક વાર આ રહ્યો લોહી પીવે.
હા,
હા, પેલા દાદા હેડો ના ના પાડે રો કે થોડી નાખો, આવું થાય છે ને શું કરશે તાર?
લેવડો તાર.
હવે ચાલે ચાલે હેડો.
હા હા
હા,
મગનજી, મારે આ ખેતરમાં પાર્ટી રાખવી હતી હોની દાંડિયા રાસ જુઓ, પણ આ બધું બગાડીને હેઠું મેલ્યું હોય.
હા હા,
બગાડ ચો વાર હાથ કોઈ તાલ આબા ડેમ છે
એટલે રાત કોઈ આવવા નહીં દે ના જુઓ કે આ કેવું મારું ઓછું આવે એવું છે.
કેટલું.
અને ઓના એમ તો એટલી પબ્લિક આવવાની હતી ને મગના, તો બાકી જ ને આ તેમાં આ બધું શેડે કટર મારાઈ તૈયાર કર્યું હતું, પણ મને બધું પોણી ફેરવું.
હા હા. હમ વાત આપણે આપણે ક્યાં કંકુતરી
વરસાદે પાણી ફેરવું
હા,
આપણે ક્યાં કંકુતરી ઓછી સફાઈ હતી? પાંચ દસ થી સો હજાર કંકુતરી સફાઈ હતી.
જોજો હવે આવડું ખેતર મેં નવરું કરાયું હતું,
તારે. એટલે આ બધું મૂડ બગાડ્યું.
બધું હરખ મરી ગયો.
હા,
ચમનને બે ગાડી આપતામાં અને પેલા પરિજી પાસે પૈસા લેવાના છે, એ બધું કોક કરે તો કે.
હા હા, બધા વળ પાણી ઠા પાડે કે
એટલે હેડ તો ચમનને લઈ જાઉં.
ના ના.
ના ના, તમે જો અલ્યા અમે તરત
એટલે
હા
આવો.
મૂકો એમ કરું,
હા,
હા
ફોન કઈ ના પાડું તાર.
ના ના, પેલા મજૂરીમાં છે હમણાં,
હા
એટલે અમે મજૂરી તો લે હે રા.
પણ તોય કેવું પડે.
એટલે ચમન, એટલે બીજા બોજો નહીં તું આપણે અહીંયા તોબલા ઉભા કરીને આખો દાડી મચા એ મજૂરી નહીં લે તારે.
હા હા, પણ મજૂરી માગીએ તો પાસે સમજીને હાલશે, પણ હાલ તો ના પાડો પરી, હાલ તો ના પાડો.
ઓય તો જ્યાં
લે હટજો, હેડો હેડો.
લડો
જો હડો,
એટલે પેલા મને અડપશે ને મારે ને કદી બોધવા આવી રહ્યા તમે ચમન.
અમે અમે ફોન કરજો મને, હું આવું તરત નહીં.
ના
જો
પેલો મારે કદી ના આવે, ના આવે પછી કે તમે ફેરવું છે તારે.
એ તો આવશે આવશે, એ તો મો મો આવું મો આવું, તમે જો.
અલા હેડો, લે અરે મોનસી ને હું તો હમણાં પાછો વળ્યો.
મગના,
આ પબ્લિક બધી વરઘોડામાં આબા મોડી છે, પેલો મંડપને ના પાડતા નથી તમે.
હા, ના પાડો, ના પાડો રપાડો લડો.
જો જો
અમે જોનથી બે જણા ડીહે જાવ છે પેલા દાગીના.
અલે ડીએ પછી તો હેડો.
અલ્યા ના, પણ દાગીના તારે પાસે.
અલ્યા કાલ દાગીના વણા શું કરશે?
અલે દાગીના મારે આપવું છે, મારે લુગડા નહીં લેવાના.
તો તમે આવો, મેં પેલા ગાડી વાળાને કહેતા હોય એટલી કરે
હા હા, તમે ના પાડીને આવો મંડપવાળાને.
અલ્યા તમે મેલી નાતા રહો.
જોડો ને જા ને તને લીધા વણા ના જો.
ને અલ્યા અલ્યા
અલ્યા તમે મને ખબર છે મેલી હેડો પર ઘણી વખત હેડ્યા છો.
અલ્યા ના હેડ, ભાઈયન મેલીને ના જો.
ના હેડે લ્યા, તું મારો મોટો ભાઈ છે લ્યા તારે.
જમન નહીં લઈશું તમે આમ તો હેડ છો રા
હારું જો
ના ના, હું નહીં આવતો.
જમન હેડ.
ચાલુ.
જો કે મારા બેટા મંડપ વાળા મોનતાય નહીં. જો એ તો મારા બેટા નહીં મોટા કે મજૂરી થાય ને કે એમને કોઈ નહીં.
અલ્યા શું કીધું? હારું હેડજે.
જો હું આવું હેડો તાર.
ઉભે હેડ
મારા બેટા મોનતા નહીં. મગના તારા મનાવા પડશે.
હેડજો.
આ મગના તો ખેતરમાં પાથરો પડ્યો છે.
તારે શું કરે લ્યા? હા આવો થાય છે ને કે
મગના આપણે બે દોસ્તાર નહીં.
લે ઢાંક્યું હતું. હા એ જલ્દી ભરો લ્યા, વાવાઝોડું આવે છે.
હેડ તું રહરો થા. હેડો. આ દોડા આ પેલો કેવું કરશે તારે?
તારે બધું બગાડ છે.
હેડો.
ચાલુ કરી નાખું કર કરું. ઉવે આખું જ કરારું, આખું કરતા આખું કરો, ફટાફટ કરો. આ વાવાઝોડું આવ્યું લ્યા, બંધ રાખ. અલે ફટાફટ ભરો, આ વરસાદ આવે એમ થાય તે નહીં મેળાવે એમ.
હા ભાઈ,
હા બંધ રાખ્યું છે.
બંધ આજે પણ પૈસા આવવા પડશે યાર.
પૈસા લેતા બોજો છે. ચાલે
અલા તો બોજુ બોજુ ના બોજુ હોય, આ મજૂરી નહીં કરતા
તારે આજે મજૂરી જ કરા હો.
તારી.
એ મજૂરી જો કે હાલશે મારા કાકાને કે હું
હા
એ તો શેઠની વાત કરતો તારે.
સારું હેડો, પ્રેમચંદ વાત કરી નાખશે અમે.
એ હા,
હો
અમે શેઠને કે.
એ હા,
ઉવે આના વાવાઝોડું આવે છે, જલ્દી ભરો પાછું.
હા કાકા,
ઉવે ફટાફટ ભરજો. એ તો શોભનજી મો મેલો પ્રેમચંદ પાસે.
હા મિલજો.
સારું હેડો લે ઠીક હેડ.
હા હેડો આપણે હેડો એ તો પર હેડ
હવે પેલા હેડકી પર મારા કે હેડ.
હેડો. પેલા મારા પેલા જતા
તું મંડપ નું ના પાડવા આવ્યો હેડજો હતો.
હવે ઘેર હેડ. હવે ઘેર લડાઈ છે આજ તો હવે.
હા હમણે આલુ શોભન ની
ઓવે ઓવે બધા આવું જ કરશે. બધા મારા કોળીને લાવવાની છે.
એ તારે ઘોડીની પડી છે. કેવો હતો ઘોડી વાળા ઘોડીનું ડાક્યો હતો.
મગના તે મંડે બધાને લીધો. મગના ભાત હોય છે, ભાત હોય છે, ભાત હોય છે, હા ભાત હોય છે.
અલા
તારા મને કે, તારા મને કે, હા તારા મને ભાત હોય. હું મારા કાકા કી આલ્યો, હું મારા કાકા કી આલ્યો.
આને વરઘોડાની પડી, આ વરસાદ આવે એમ છે, વરઘોડાની પડી છે.
તારા મને
તું મંડપ નું ના પાડવા આવ્યો હેડજો હતો.
ઘેર હેડ. હવે ઘેર લડાઈ છે આજ તો હવે.
હા હમણે આલુ શોભન ની.
ઓવે ઓવે.